ઉજ્જૈની નામની નગરી છે. ક્ષિપ્રા નદીનો કિનારો છે. આકાશમાં વર્ષા ઋતુના વાજા વાગી રહ્યા છે. આ વાજામાં વાદળના ગડગડાટ, મોરના કેકારવ અને ફૂંકાતા પવનના સુસવાટાના અવાજો ભળી જતા નદી કિનારાનું એ વાતાવરણ વધુને વધુ ભયજનક બની રહ્યું. એમાં પણ વીજળીના ચમકારા થતા તો ભલભલા ભડવીરો પણ ભયભીત બની જાય એવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. આવા ભયાનક વાતાવરણ વચ્ચે પણ બાળકોની ક્રીડા એવા રંગમાં જામી છે કે એમને ન તો વરસાદની બીક છે, ન તો એમને વીજળીના કડાકા ડરાવી શકે છે, કે ન તો તૂટી પડવાની ધારણા સાથે આકાશમાં છવાઈ ગયેલો મેઘાડંબર એમને મૂંઝવવા સમર્થ છે. શેઠ સાહુકારોના કેટલાય બાળકો એક વડલા નજીક કંદૂક ક્રીડા કરી રહ્યા છે. કંદૂકની ફેંકાફેંકીનો એવો તો રસ જામ્યો છે કે ઠીક ઠીક સમય વીતી ગયો હોવા છતાં કોઈ ઘરે જવાનું નામ નથી લેતું અને એ રમત વધુને વધુ રસિક અને રોમાંચક બનીને કંદૂકની સાથે બાળકોને પણ દોડાદોડ કરાવી રહી છે. કંદૂકની એ ક્રીડામાં આમ તો અનેક બાળકો જોડાયા છે, પણ એમાં અમરદત્ત અને મિત્રાનંદ અગ્રેસર છે. વણિક પુત્ર હોવા છતાં અમરદત્તની બોલવા ચાલવાની છટા કોઈ રાજપુત્રથી જરાય ઉતરતી નથી. એના દેહ પર રાજતેજ ઉછાળા મારી રહ્યું છે. એની સામે બધા બાળકો અંજાઈ જાય છે. મિત્રાનંદ એનો મિત્ર છે, એ શ્રેષ્ઠી પુત્ર છે. રૂપ રંગમાં એ પણ જરાય અધૂરો નથી. આમ અમરદત્ત અને મિત્રાનંદની આગેવાની હેઠળ ક્ષિપ્રા નદીના એ તટે અને વડલાના એ વિસામે એવી તો કંદૂક ક્રીડા જામી છે કે સમય વીતતો જાય છે એમ એ ક્રીડા પણ વધુને વધુ રંગ પકડતી જાય છે. થોડી વધુ પળો પસાર થાય છે. આકાશમાં છવાયેલો મેઘાડંબર જાણે હમણાં જ તૂટી પડશે અને બધું જ જળબંબાકાર બની જશે એવી આગાહી આપતું વાતાવરણ વધુ જામતું જાય છે. આમ બાળકોની ક્રીડા રમતનો રંગ તો જામતો જ જાય છે, પણ સૌને અંધારામાં રાખીને એ રમતના રંગમાં એકાએક ભંગ પાડતો એક પ્રસંગ બને છે અને બધા બાળકો ભયભીત બનીને ધ્રુજી ઉઠે છે.
મિત્રાનંદ કંદૂકનો એવા જોર સાથે પ્રહાર કરે છે કે એ કંદૂક વડલામાં અદૃશ્ય બની જાય છે. બધા બાળકો કંદૂકને શોધવા વડલાની ચોમેર એકઠા થઈ જાય છે અને એમની નજરે જે દ્રશ્ય ચડે છે એથી મિત્રાનંદ અને અમરદત્ત સિવાયના બધા જ બાળકો ભયથી ફફડી ઉઠે છે. મિત્રાનંદે ફેંકેલો કંદૂક વડલાની શાખામાં લટકતા એક શબના મોઢામાં જઈને ભરાયો છે. ભયંકર શબ અને એના મોઢામાં પેઠેલો કંદૂક, આ જોઈને બધા બાળકો ડરી જાય છે. છતાં મિત્રાનંદ તો અમરદત્તના હાથમાં તાળી દેતા ને ખડખડાટ હસતા કહે છે,
મિત્ર અમર, આ આશ્ચર્ય તો જો, આ વડલાની શાખામાં કોઈ ચોરને બાંધવામાં આવ્યો છે અને એના બખોલ જેવા મોઢામાં આપણો કંદૂક જઈને ભરાયો છે. કેવી અદ્ભુત આ ઘટના છે!
બીજા બાળકો આ દ્રશ્ય જોઈને ભયથી કંપી રહ્યા છે ત્યારે મિત્રાનંદ અને અમરદત્ત જરાય ડર્યા વિના પોતાની બહાદુરીના બણગા ફૂંકવામાં મસ્ત બન્યા છે અને અમરદત્ત કહે છે,
મિત્રાનંદ, તારા બળની તો શી પ્રશંસા થાય? તે એટલા જોરથી કંદૂક પ્રહાર કર્યો કે વડલાની શાખામાં બંધાયેલા ચોરનું ડાચું જ ફાટી ગયું અને એમાં તારો કંદૂક પ્રવેશી ગયો. રમતમાં આવો રંગ તો ખરેખર આજે પહેલ વહેલો જ જામ્યો.
મિત્રાનંદની છાતી આ સાંભળીને અભિમાનથી ફૂલાઈ જાય છે. અમરદત્ત એની બહાદુરીને વખાણવા જ્યાં બોલવાની શરૂઆત કરે છે ત્યાં જ વડલામાં બંધાયેલા એ ચોરના શબના મોઢામાંથી જાણે શ્રાપ વરસતો હોય એવા શબ્દો નીકળી પડે છે.
મિત્રાનંદ, તું મારા ઉપર ભલે હસી રહ્યો છે, પણ મારી એક આગાહી યાદ રાખજે. તારું ભાવિ મારા કરતાંય વધુ ભયાનક છે. તારો કોઈ જાતનો અપરાધ નહીં હોય છતાં એક દહાડો તારે પણ આ જ વડવૃક્ષની શાખામાં બંધાવવું પડશે. ત્યારે તારા પગ ઉપર હશે અને માથું નીચે હશે. તું જીવતો હોઈશ અને આ રીતે તારા મોઢા ઉપર પણ કંદુક પ્રહાર થશે. મારો આ શ્રાપ નથી, પણ મારી આ અફર આગાહી છે. તું ગમે તેટલા ધમ પછાડા કરીશ તો પણ આ ભાવિ લેખ પર તું મેખ નહીં જ મારી શકે. માટે જ કહું છું કે હસવાનું રહેવા દે. આજે ભલે મારો વારો છે, થોડા કાલ પછી તારો વારો પણ આવશે. લેખ મીટે નહીં મેખ લગાયો.
આ આગાહી સાંભળતા તો એ બાળકો વધુ ભયભીત બની ગયા. મિત્રાનંદ પણ આ સાંભળીને ઢીલો ઘેંસ થઈ ગયો. આ રીતે કમોતે મરવાની વાત સાંભળતા જ એની બધી મર્દાનગી મરી પરવારી. આમ છતાં એને પાનો ચડાવવા અમરદત્તે કહ્યું,
મિત્ર મિત્રાનંદ, આપણી બરાબર જગેલી રમતના રંગમાં ભંગ પડી જવાથી ખેદ પામવાની જરાય જરૂર નથી. મરદાના મોંમાં જવાથી અશુચિ બનેલા એક કંદૂકને હવે પડતો મૂક. મારી પાસે બીજો એક કંદૂક છે. તું શા માટે ખેદ પામે છે? આ બીજા કંદૂકથી આપણે આપણી રમત ફરી ચાલુ કરશું.
અમરદત્ત માટે જે હસવાની વાત હતી એને મિત્રાનંદ પોતાના જીવન મરણનો સવાલ ગણતો હતો. શબના મોઢામાંથી નીકળેલી એ આગાહી સાંભળતા જ બધા બાળકો ઊભી પૂંછડીએ ગામ તરફ ભાગ્યા. અમરદત્તે જે વાત મૂકી હતી એનો જવાબ વાળવાની તાકાત પણ મિત્રાનંદ ખોઈ બેઠો હતો. મૃત્યુ માત્ર આટલા જ શબ્દના શ્રવણે જ એના અંગ પ્રત્યંગોની બધી જ શક્તિ જાણે ચોરાઈ ગઈ હતી. પળ પૂર્વે ખિલખિલાટ હસતો રમતો અને આષાઢી મેઘાડંબરના ભયાનક વાતાવરણ સામે પણ છાતી કાઢીને કુદાકૂદ કરતો મિત્રાનંદ આમ એકાએક શૂન્ય મનસ્ક બની ગયો. એના મોઢા પરનું તેજ, એના અંગ પ્રત્યંગમાં છલકાતી તાકાત તેમજ એના ચહેરા પરની પ્રસન્નતા, આ બધું જ પલાયન થઈ જતા ચિંતાના ભારેખમ ભાર નીચે ચગદાતા મિત્રાનંદમાં એકાએક આવી ગયેલા આ પલટાનું કારણ અમરદત્ત કળી ન શક્યો, કેમ કે શબની આગાહીને તો એ એક ભ્રમણા જ ગણતો હતો. મિત્રાનંદને પ્રસન્ન બનાવવાના અને એની પાસેથી થોડુંય બોલાવવાના હજાર હજાર પ્રયત્નો પણ જ્યારે સાવ નિષ્ફળ નીવડ્યા ત્યારે હમદર્દી સાથે મિત્રાનંદને લઈને એ અમરદત્ત નગર તરફ જવા રવાના થયો. પણ રોજ પવન વેગે દોડતા મિત્રાનંદના પગ હાથીના વેગે પણ માંડ માંડ આગળ ઘસડાતા હતા. એથી સમજાવી મનાવીને અમરદત્ત મિત્રાનંદને પોતાના ઘરે લઈ ગયો અને એકાંતમાં એણે પૂછ્યું,
મિત્ર, તારામાં એકાએક આવી ગયેલા આ પરિવર્તનનું કારણ હું સમજી શકતો નથી અને કારણ જાણ્યા વિના તો અણગમતાનું વારણ પણ કઈ રીતે લાવી શકું? માટે મારા સોગંદ છે, હું સોગંદ ખાઈને કહું છું કે તારા હૈયામાં જે હોય એ તારે મારી આગળ ખુલ્લું કરવું જ પડશે.
અમરદત્તના સોગંદ સાંભળીને મિત્રાનંદે પોતાનું મૌન ન મૂક્યું તે ન જ મૂક્યું. ગમગીની ભરી થોડી ગંભીર પળો પસાર થઈ. મિત્રાનંદના મોં પર મેરુભાર ખડકાએ જ જતો હોય એમ લાગતા અમરદત્તનું અંતર હાથમાં ન રહ્યું. એ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. એની આંખમાંથી અનરાધાર વહેતી આંસુધાર જોઈને મિત્રાનંદનું મોં કંઈક ખુલ્યું. એણે કહ્યું,
મિત્ર અમર, શું કહેવું ને શું ના કહેવું, ન કહેવાય અને ન સહેવાય એવી ઘટના આજે ઘટવા પામી, જેનો તો તું સાક્ષી જ છે, અને છતાં મારા મોઢેથી મારી ચિંતાનું કારણ તું બોલાવવા ઈચ્છે છે. એ ઘટનાનો વિચાર કરું છું અને કાળજું કંપી ઉઠે છે, અને એથી જ એને વર્ણવવા જતાં શબ્દો જીભ ઉપર આવીને અટકી જાય છે.
અમરદત્તે સાવ સાહજિકતાથી પૂછ્યું.
તારો એક કંદુક પાછો ન મળ્યો એમાં આટલી શી ચિંતા? એ કંદુકના પ્રહારે મોઢાનું ડાચું પહોળું થઈ ગયું, એમાં વળી શું જોવું છે? મિત્રાનંદ, તું તો સહસમૂર્તિ છે. આટલા નાનકડા બનાવથી તું સાવ કાયર થઈ જાય એ કેમ ચાલે? ચાલ, ઊભો થા અને આ કાયરતા ખંખેરી નાખ.
મિત્રાનંદને થયું કે મિત્ર આગળ વાત નહીં કરું તો કોની આગળ કરીશ? ચિંતાનું કારણ જણાવીશ તો જ ચિંતામુક્ત થવાનો કોઈ ઉપાય જડશે. એથી એણે મનને મક્કમ બનાવીને ભાંગ્યા તૂટ્યા શબ્દોમાં કહેવા માંડ્યું.
હું કંઈ અબૂધ બાળક નથી કે એક કંદુક ખાતર આમ કાયર બની જાઉં. જે વેદના મારા હૈયામાં વલોપાત જગવી રહી છે એનું ખરું કારણ તો પેલી આગાહી છે. મોતની કલ્પનાથી જ હું અડધો તો મરી ચૂક્યો છું.
અમરદત્તે વાતને હસી કાઢતા કહ્યું.
ગાંડા, મળદા તો કોઈ દી બોલતા હશે? અને મળદા બોલે એ કોઈ દી સાચું પડતું હશે ખરું? માટે ભ્રમણાના ભૂત ભગાડી મૂક અને પ્રસન્ન બની જા. આવી નક્કમી ચિંતા કરવાની હોય ખરી? આપણી વય તો અત્યારે ખાવા પીવા અને મોજ મજા કરવાની વય છે.
મિત્રાનંદે કહ્યું.
મળદા બોલે નહીં એ વાત સાચી છે, છતાં મળદાના મોંમાંથી જે આગાહી નીકળી એ મેં મારા સગા કાને સાંભળી છે. એથી કમોતે મરવાની આગાહીથી અંતર વલોપાત તો અનુભવે જ ને. તું મારી વાતને હસી ના કાઢ. મારા માટે આ તો જીવન મરણનો સવાલ છે. ન બોલનારા મળદા બોલે અને છાતીના પાટિયા બેસી જાય એવી આગાહી કરે, પછી તો માણસ પ્રસન્ન ક્યાંથી રહી શકે?
મિત્રાનંદની આટલી વાત સાંભળ્યા પછી અમરદત્ત કંઈક ગંભીર બનીને વાતને વિચારી રહ્યો. થોડી પળો સુધી એ વિચાર મગ્ન રહ્યો. પછી એણે પૂછ્યું.
મિત્ર મિત્રાનંદ, શું તે સાચે સાચ સ્પષ્ટ આગાહી સાંભળી હતી? શબ્દોમાં કંઈ ભ્રમણા જેવું તો હતું નહીં ને? બરાબર યાદ કરી જો, મળદાના મોંમાંથી તે સ્પષ્ટ શબ્દો સાંભળ્યા હતા ખરા?
મિત્રાનંદે છાતી ઠોકીને કહ્યું.
ભ્રમણા હોત તો તો હું આટલી ચિંતા કરતો ખરો? મેં કાનો કાન અને એકદમ સ્પષ્ટ સાંભળ્યું છે. એટલું જ નહીં, તારું ધ્યાન તો બીજે હતું, એથી તારા સિવાયના બીજા મિત્રોએ પણ એ આગાહી સ્પષ્ટ સાંભળી અને એથી સૌ ધ્રુજી ઉઠ્યા. એ શબના શબ્દો હતા, મિત્રાનંદ, મારી પર તું હસી રહ્યો છે, પણ યાદ રાખ અને કાળજે કોતરી રાખ કે તારી પણ આવી જ હાલત થવાની છે. તું કોઈ જાતના ગુના વિના આ રીતે કમોતે જ મરવાનો છે.
મિત્રાનંદની આ વાત અમરદત્તને પણ સચિંત બનાવી ગઈ. બંનેની વચ્ચે દિલની એક અને દેહ બે જેવી દોસ્તી હતી. એથી મિત્રાનંદ જેવો જ આઘાત અનુભવતા અમરદત્તની આંખ આંસુભીની બની ઉઠી. ગળગળા સ્વરે એણે કહ્યું.
મિત્ર, તારી વાત સાંભળતા હું મૂંઝાઈ ગયો છું. મળદાના બહાને કોઈ વ્યંતરે તને આવી આગાહી કરીને ચેતવ્યો એ સંભવિત છે. આજ પછીની બિહામણી એ આવતીકાલે ક્યારે ઉગવાની છે એ તો આપણે જાણતા નથી. માટે મને લાગે છે કે આજથી, અત્યારથી જ આપણે ચેતી જવું જોઈએ.
મિત્રાનંદ હવે કંઈક સ્વસ્થ બન્યો અને થોડી વાર પછી એ બોલ્યો,
મિત્રો, તારી વાત તો સાવ સાચી છે, પણ તે નથી સાંભળ્યું કે લેખ મીટે નહીં મેખ લગાયો? જો મારું આવું કમોતભર્યું ભાવિ અફર જ હશે તો કોઈની તાકાત નથી કે એ આવા લલાટ લેખ ભૂસી શકે. માટે જેતી જઈને પણ શું કરવું એ જ મને તો નથી સમજાતું.
ભાવિના ભેદ ભાળવાની આપણી તાકાત નથી, પણ એ ભેદ ટાળવાનો પ્રયાસ તો આપણે કરી શકીએ ને? તારા લલાટ લેખમાં ઉજ્જૈનીના વટવૃક્ષની શાખા પર બંધાઈને કમોત પામવાનું લખાયેલું છે, તો આપણે ઉજ્જૈની નગરી જ છોડી દઈએ પછી તો આ લલાટ લેખ પર મેઠ લાગ્યા વિના રહે જ ખરી. આપણે ઉજ્જૈનીના જ ના રહીએ તો વટવૃક્ષની શાખા પર તું ક્યાંથી બંધાઈશ? અને એના વિના કંદુ પ્રહારથી તારું કમોત પણ કોણ નિપાવી શકશે?
અમરદત્તનો આ વિચાર મિત્રાનંદને થોડો ઘણો ગમ્યો ખરો, પણ એણે મિત્ર પરીક્ષા કરવાના મનસૂબા સાથે કહ્યું.
મિત્ર અમર, ભાવિને ભાળવા પણ આપણે સમર્થ નથી, તેમ એને ટાળવા માટે પણ આપણે સમર્થ નથી. કમોતનું ભાવિ જો લખાયું જ હશે તો મને સ્વર્ગમાંથી પણ પટકીને એ ભાવિ અહીંના વટવૃક્ષની શાખા પર ફંગોળ્યા વિના નહીં રહે. માટે મારી ખાતર તારે દેશ ત્યાગનો દુઃખો વેઠવાની કોઈ જરૂર નથી. હું જો કમોતે મરવાનો જ હોઈશ તો દુનિયાના ગમે તે ખૂણે જઈશ તોય મારું કમોત અટકવાનું નથી, અને આ ઉજ્જૈનીમાં હોઈશ તોય મને કોઈ બચાવી શકનાર નથી. માટે હવે આ વાત પર આપણે અહીં જ પડદો પાડી દઈએ. લલાટ લેખને ભૂસી નાખવાનો નહીં, પણ ભૂલી જવાનો પ્રયત્ન કરીએ અને મોજ મજા ઉડાવીએ.
અમરદત્તના અંતરમાં વિશ્વાસ હતો કે ભાવિના લેખ પણ સાચા પડવા માટે અમુક દ્રવ્ય, ક્ષેત્ર, કાળની અપેક્ષા રાખતા જ હોય છે. એથી આગાહીમાં દર્શિત ક્ષેત્રથી આપણે દૂર દૂર જતા રહીએ તો તો મૃત્યુનો ઓછાયો ત્યાં સુધી તો આપણને અભડાવી ન શકે અને ભયના ભણકારો એટલા પૂરતા તો સંભળાતા બંધ થઈ જાય. આ વિશ્વાસના જોરે એણે કહ્યું.
મિત્ર, આમ ભાવીને ભેટી પડવા જેવી આવી વાતો તો માયક આંગલા માણસો જ કરે. આપણે તો કાળા માથાના માનવી છીએ. એથી કમોતની આગાહીને સામેથી ભેટવા તો આપણાથી જવાય જ નહીં, પણ એ આગાહી આપણને ભેટવા જ ન આવી શકે એવો પ્રચંડ પુરુષાર્થ કર્યા વિના આપણે કેમ રહી શકીએ? માટે ઉજ્જૈનીનો જ ત્યાગ કરી દઈએ તો આ આગાહી જ વટવૃક્ષની શાખા પર સાથે બંધાઈને મરવું પડે. માટે હવે બીજો કોઈ જ વિચાર કર્યા વિના આપણે વહેલામાં વહેલી તકે ઉજ્જૈનીનો જ ત્યાગ કરી દઈએ, પછી તો જે થવાનું હશે એ થશે.
અમરદત્તની આ વાતને મનોમન વધાવી લઈને મિત્રાનંદે મિત્રની ચકાસણી કરવા ઘણા ઘણા પ્રશ્નો કર્યા, પણ એ બધા પ્રશ્નોમાં મિત્ર પ્રેમ વિજયી જ નીવડ્યો. મિત્રાનંદને થયું કે મારો પડછાયો હજી મને છોડીને ચાલ્યો જાય એ સંભવિત ગણાય, પણ આ અમરદત્ત ગમે તેવા કપરા સંયોગોમાંય મને તરછોડીને નહીં જ જાય. આવો વિશ્વાસ થતાં મિત્રાનંદે અમરદત્તની વાતને વધાવી લીધી. એથી અમરદત્ત મિત્રાનંદને છાતી સરસો ભેટી પડતા બોલ્યો.
આ જીવનમાં જે કંઈ સુખ દુઃખ ભોગવવાના લખાયા હશે એ તારી સાથે જ ભોગવવાનો મારો અફર મુદ્દાલેખ છે.
મિત્રાનંદ માનસિક રીતે સ્વસ્થ બની ગયો. જાણે મોતની આગાહી ભૂલી જઈને અમરદત્ત જેવા મિત્રની પ્રાપ્તિ બદલ એ પોતાની જાતને ગૌરવશાળી માની રહ્યો. બંને મિત્રો છૂટા પડ્યા ત્યારે બાગ બંગલા અને સમૃદ્ધિના સુખો છોડીને વન પ્રવાસના દુઃખો વેઠવાનો નક્કર નિર્ણય લઈ લીધો હોવા છતાં આ બદલ ગ્લાનીની થોડીક રેખા પણ એમના મુખ પર અંકાયેલી ન હતી. ઉપરથી એક જાતની અનોખી પ્રસન્નતાનો પ્રકાશ એમને અજવાળી રહ્યો. એ અજવાળાના આધારે આધારે બીજા જ દિવસની અંધારી રાતે અમરદત્ત અને મિત્રાનંદે ઉજ્જૈની નગરીનો પરિત્યાગ કર્યો. જે કારણસર નગરી ત્યાગ કરવાનો નિર્ણય લેવાયો હતો એ કારણથી પોતપોતાના માતા પિતાને વાકેફ કરવામાં જોખમ હતું, કેમ કે બંનેના માતા પિતા એ આગાહીની વાતને ભ્રમણા ગણીને ફગાવી દે અને ઉજ્જૈની ત્યાગના નિર્ણયને ફેરવી નાખે એ સાવ સહજ હતું. ક્યાં માતા પિતા પોતાના બાળકોને આવી રીતે આંખથી અળગા કરીને વનવગડામાં રખડતા મૂકવા તૈયાર થાય? એથી અમરદત્ત મિત્રાનંદ પોતપોતાના માતા પિતાને અંધારામાં રાખીને જ અંધારાની પછેડી ઓઢી લઈને ઉજ્જૈનીનો ત્યાગ કરીને નગર બહાર નીકળ્યા. ત્યારે એમના પગ સામે પાટલીપુત્રનો પંથ લંબાયેલો પડ્યો હતો. પાટલીપુત્ર એ વખતનું એક વિખ્યાત નગર હતું. એથી ઘણી ઘણી સ્વપ્ન સૃષ્ટિ સજાવતા સજાવતા અમરદત્ત અને મિત્રાનંદ પાટલીપુત્રના પંથે આગળ વધ્યા. એ વખતે એમને એમ લાગતું હતું કે કમોતની આગાહીને આપણે ઉજ્જૈનીમાં જ રખડતી મૂકીને આગળ વધી રહ્યા છીએ, પણ હકીકત આવી નહોતી. શબના મોઢામાંથી નીકળેલી એ આગાહી પણ મિત્રાનંદના પગલે પગલે પોતાનું પગલું દબાવતી આગળ વધી જ રહી હતી.